શ્રાવણ માસ દરમિયાન રાજસ્થાનના રણુજા ધામે પગપાળા જતા યાત્રાળુઓ માટે થરાદ ખાતે છેલ્લા 4 વર્ષથી મહેશ્વરી સમાજ દ્વારા એક વિશાળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં યાત્રાળુઓને તમામ પ્રકારની સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ સેવા કેમ્પમાં યાત્રાળુઓને રહેવા, નહાવા ધોવાની વ્યવસ્થા અને દરરોજ સવાર સાંજ ભોજન પ્રસાદની ઉત્તમ સુવિધા આપવામાં આવે છે. કચ્છ સહિત અન્ય વિસ્તારોમાંથી આવેલા યાત્રાળુઓ આ સેવા કેમ્પમાં આરામ કરીને પોતાની યાત્રા આગળ વધારે છે. કચ્છથી આવેલા યાત્રાળુઓએ આ સેવા બદલ મહેશ્વરી સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પ એક મહિના સુધી ચાલુ રહે છે અને તેમાં મહેશ્વરી સમાજના તમામ સભ્યો સક્રિય રીતે સેવા આપે છે.
અમે છેલ્લા સતત 4 વર્ષથી કેમ્પ ચલાવી રહ્યા છીએ. કાઠિયાવાડથી પબ્લિક આવે છે અને જૂના રણુજા જાય છે. એના માટે અહીંયા વિસામા માટે ખાવાની, પીવાની, રહેવાની, નાવા ધોવાની બધી સુવિધા સંગાથે મહેશ્વરી સમાજ થરાદ દ્વારા સેવા કેમ્પ સતત 4 વર્ષથી ચલાવવામાં આવે છે. અને અવારનવાર આવા મોટા મોટા 200 200, 300 300 માણસોના કેમ્પો પણ અમારી સંઘો પણ અમારા કેમ્પ ઉપર આવે છે. એમને બધી સુવિધા રહેવાની, નાવાની, જમવાની, ધોવાની અમારી સમાજ દ્વારા પૂરી કરવામાં આવે છે. બોલો રામસા.
શિરવાણીયાથી આવી છે. શિરવાણિયા, સાયલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, ત્યાંથી આવી અને 15 દિવસે અમે પહોંચવી છીએ અને રામદેવરા, જૂના રણુજા.
રામદેવરા.
દર વર્ષે અમે આ કેમ્પે રોકાવી છીએ. આપણે થરાદ ગોપાલભાઈ, વાસુભાઈ, આ ભાઈ દેવેશભાઈ, ચિરાગભાઈ અને બધા આપણા ગ્રુપના જે માણસો અહીંના સેવાભાવી છે એમને ખૂબ ખૂબ અભિનંદન.
જયેશભાઈ, ચિરાગભાઈ,
બહુ એમની સેવા છે અને અમારો પ્રેમ અને ભાવથી અમે કાયમ અહીં રોકાવી છે.
છેલ્લા કેટલા વર્ષથી જાઓ છો કાકા?
16 વર્ષ થયા બાપા.
ઓકે, આપનું નામ?
મેરુભાઈ.
આ સાલ 325 જણા છે કેમ્પમાં.
325 જણા બધા યાત્રાળુ છે.
બધા પેદલ યાત્રી.
બધા મળીને અને બાબાના દર્શન કરવા જાવી છે.
ઓકે.
જય અલખધણી, જય રામાપીર, જય દ્વારકાધીશ. વાસુભાઈ બોલો.
મહેશ્વરી સમાજ દ્વારા 4 વર્ષથી ચાલતી આ સેવા ખરેખર પ્રશંસનીય છે, જે માનવતા અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.